ખેડૂત મિત્રો, આપણું જીરું 75 દિવસનું થયું અને આઠમી વખત દવાનો સ્પ્રે કરવા માટે આવી ગઈએ છીએ. જો તમને દવાની વાત કરું તો આપણે આ ત્રણ જાતની દવાનો સ્પ્રે કરવાનો છે, જેમાં પેલું છે બિરલા બલવાન કંપનીનું NPK 0-52-34, Gharda કેમિકલનું પોલીસ ફિપ્રોનિલ 40%, ઇમિડાક્લોરોપિડ 40% WG ફોર્મમાં. ત્યારબાદ યુપીએલ કંપનીનું સાપ પાવડર, જેમાં છે કાર્બિડોઝેબ 12% પ્લસ મેન્કોઝેબ 63% WP ફોર્મમાં. અને ખેડૂત મિત્રો, આ દવાનો ડોઝ મારવાથી આપણા જીરુમાં રહેલી થ્રિપ્સ, કથીરી, મોલો મચ્છી, ત્યારબાદ લીલી ચરમી, કાળી ચરમી એ દૂર થશે. ત્યારબાદ 0-52-34 છે NPK, એટલે આપણે દાણાની સાઇઝ ભરાવદાર થશે, દાણો મોટો થશે અને દાણાને સરખા બેસાડશે છોડમાં. ખેડૂત મિત્રો, આપણે દવાનો સ્પ્રે ચાલુ કરી દીધો છે, તમે જોઈ શકો છો. ખેતીને લગતી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. Thank you. જય જવાન, જય કિસાન.